ઘડીક ઉભા રહી જાય ઓલ.
આગળ ના હોઈએ નાનું ઓલું જોઈએ છે.
તો મિત્રો, ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્ય તરફ આગળ વધી રહ્યા છીએ. ગિરનાર, ગિરનાર, ગરવો ગિરનાર. જો મારું આવે ને જાય એવું થાય છે.
એક મિનિટ, એ આપણે રિટર્ન કર્યું એમનું.
આ સાઈડ બેન. તો મિત્રો,
બોલો, લીંબુ પાણી, લીંબુ સોડા, લીંબુ શરબત પીતા જાઓ, છાશ પીતા જાઓ, મસાલા છાશ વીસ વીસ રૂપિયા ભાઈ.
એ બી કાંઈ કર.
તમે જોયું છે જે આ દ્રશ્ય છે ને મિત્રો, એ તમે ઘણી વખત જોયા છે સોશિયલ મીડિયા મારફતે એ દ્રશ્યો છે. અને આયાથી સીધા ગુરુ દત્તાત્રેય ભગવાનના સાનિધ્યમાં પહોંચી જશું.
ખબર નહીં, કીધું તો આમ આમાં જઈ
ત્યાં મને બીક લાગે છે.
આવે ને પેલા જંગલ
ગોળ પરિક્રમાનો જે રૂટ હોય એ સામે જો મિત્રો તમે જોઈ શકો તો જો જે બતાય ને, જે ત્યાં આખો જે પરિક્રમાનો જે રૂટ છે એનો આખો વર્ણન કરેલું છે.
બોર દેવી.
અને ધન્યવાદ ભાઈ. વધારે ઓલા હાગના છે ઝાડવા. અને મિત્રો જો ઓલો રોપવે નો જો શેડ તમને બતાવી જવાય, તમે જોઈ રહ્યા છો ને એ રોપવે નો શેડ છે. પાર્થભાઈ, ધન્યવાદ ભાઈ પાર્થભાઈ.
કીધું મમ્મી ને કે એમાં નથી.
ગીરનાર પર્વત લાઈવ દર્શન. ખૂબ આભાર મિત્રો. ત્રણસો ને ઓગણત્રીસ લોકો અત્યારે લાઈવ નિહાળી રહ્યા છે. ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ લોકોનો ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો. આ મિત્રો અહીંયાથી જે પહોંચીએ ઉપર એટલે સીધા ગુરુ દત્તાત્રેય ભગવાનના સાનિધ્યમાં પહોંચી જતા હોઈએ છીએ. અને અંબાજી અને ગુરુ દત્તાત્રેય ભગવાનના જે વચ્ચેનો જે માર્ગ છે ત્યાં અમે ઊભા અને તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નવ હજાર નવસો ને નવ્વાણું. હાલો હવે મિત્રો આગળ જઈશું. નેટવર્કમાં ઇશ્યુ તો એ રીતે તમને નિહાળી શકશો.
પચાસ રૂપિયા પ્રાપ્ત. અહીં કાં લીધા? હા, અહીં મારું છે.
કોમેડી કિંગ ક્વોલિટી ખરાબ છે ભાઈ. હાસી વાત છે ભાઈ, નેટવર્કનું છે ખૂબ જ ઇશ્યુ છે, છતાં પણ અત્યારે મિત્રો ભાઈ તમને આ લાઈવ બતાવી રહ્યા છીએ.
કાચ નથી ને, નહીંતર તો જાય સીધા.
નેટવર્કનું તો મિત્રો તમને કીધું કે એ પ્રમાણે અગાઉ તે કે આ નેટવર્કનું વારંવાર ઇશ્યુ આવે, અમુક જગ્યાએ નેટવર્ક આવે છે, અમુક જગ્યાએ નથી આવતું. તો મિત્રો હવે મિત્રો ટૂંક જ સમયમાં ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્યમાં પહોંચ્યું, સીધું સડાણું. આવો અવશ્ય એક વખત આવો. અને મિત્રો
સડો નીરજ પોરો ખાવ.
હવે પેલું ખોડિયાર માતાનું ધામ છે ને કાગવડ.
હવે મિત્રો ટૂંક સમય માટે અટકાઈ દઈએ.